જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો હું આજે આપને સરસ મજાનો થાળ સંભળાવવા જઈ રહી છું. તો ચાલો ચાલુ કરીએ. શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે તમે ભક્તોના વાલા ભગવાન, પ્રેમથી ભોજન જમો. તમે બનો મારા ઘરના મહેમાન, પ્રેમથી ભોજન જમો. રોટલી પરોઠાની સાથે પૂરી તળી છે મેં આજ, સાથે માલપુવા છે રસદાર, પ્રેમથી ભોજન જમો. તમે ભક્તોના વાલા ભગવાન, પ્રેમથી ભોજન જમો. શીરો જલેબીને સાથે લચપચતા લાડુ બનાવ્યા, સાથે છે રે બાસુંદીને રબડી, પ્રેમથી ભોજન જમો. ભક્તોના વાલા ભગવાન, પ્રેમથી ભોજન જમો. હે પરવળ ટીંડોળાની સાથે બટાકાનું છે રે શાક, રાયતા અથાણાનો નહીં પાર, પ્રેમથી ભોજન જમો. તમે ભક્તોના વાલા ભગવાન, પ્રેમથી ભોજન જમો. પુલાવ બિરયાનીની સાથે બાસમતીનો છે ભાત, સાથે કઢીને તુવરની દાળ, પ્રેમથી ભોજન જમો. એવા ભક્તોના વાલા ભગવાન, પ્રેમથી ભોજન જમો. ગંગા જમનાની જારી ભરાવું, પ્રેમથી આચમન કરાવું. એવા શીતળ જળની લોટી તૈયાર, પ્રેમથી ભોજન જમો. તમે ભક્તોના વાલા ભગવાન, પ્રેમથી ભોજન જમો. લવિંગ સોપારીને એલચી સાથે બીડલાને છે પાન, જાત જાતના મુખવાસ તૈયાર, પ્રેમથી મુખવાસ કરો. તમે ભક્તોના વાલા ભગવાન, પ્રેમથી ભોજન જમો. હાથમાં આપો રેશમી રૂમાલ, તમે મુખ લૂછો ને મહારાજ. વાલા પ્રેમથી જમ્યા છે આજ, પ્રેમથી ભોજન જમ્યા. આ ભક્તોના વાલા ભગવાન, પ્રેમથી ભોજન જમ્યા. નિત નિત આવો અમ ઘેર, ભાવિ ભક્તો પર કરો મેર.
તમે ભક્તોના વાલા ભગવાન પ્રેમથી ભોજન જમો. તમે બનો મારા ઘરના મહેમાન પ્રેમથી ભોજન જમો. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ભૂલચૂક હોય તો કમેન્ટ કરજો, પણ સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો પ્લીઝ. જય શ્રી કૃષ્ણ.